હું રિટાયર્ડ ડ્રાઈવર છું RMCમાં અને છેલ્લા અમારી આ સમાજ છે, છેલ્લા 5 વર્ષથી સફાઈ કામદારની ભરતી વિશે માંગણી પણ સંયુક્ત ઓર્ડરથી માંડીને ઠરાવો હોત થયેલ છે. તો આ બાબતે આની પહેલાંના કમિશનર સાહેબ હતા ત્યારે પણ માંગણી થયેલી હતી. તે પછી આ અત્યારે સાહેબ આવ્યા, એમને કીધું કે આ વીકમાં તમારે જે કાંઈ નિર્ણય લેવાઈ જશે. તો આજે બધા અમારા યુનિયનના પ્રતિનિધિઓ, આગેવાનો અને સમાજના પટેલો, તો આ તમામ માંગણી કરવા માટે અને માંગણી અમારી મૂકેલ છે, છતાં ઠરાવ પણ થઈ ગયેલ છે.
આજે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો.
આજ લાંબા સમય અને છેલ્લા આ 5 વર્ષથી 2100 માણસોમાં સફાઈ કામદારની કામગીરી માં ચલાવે છે.
ખાસ તો લાંબા સમયથી
રાજકોટ જો સ્વસ્થ અને અમારા સફાઈ કામદાર નિષ્ઠાપૂર્વક અને સારી જ કામગીરી કરે છે, પણ છતાંય એ લોકોને કામગીરી ડબલ આપીને અને આટલા વોર્ડની કામગીરી પૂરી કરે છે. તો આજે કમસે કમ 40 લાખની અંદર 5000 સફાઈ કામદાર કર્મચારી હોવા જોઈએ. તો આ બાબતે અમને સફાઈ કામદારને ભાઈઓને અન્યાય થયો છે. હવે આ બાબતે જો ખરેખર ન્યાય મળે તો 500 અને કાંઈક 40થી 60 માણસોની ભરતી કરવામાં આવે તો એના પણ ઠરાવ થયેલ છે, માંગણી પણ મૂકેલ છે. તો હવે આજે સાહેબ શું નિર્ણય લે તો અમારા યુનિયનના પ્રતિનિધિઓ મેયર સાહેબને પણ મળવા ગયા છે, કમિશનર સાહેબને પણ મળી લીધું છે. હવે સાહેબ શું નિર્ણય લે એના ઉપર હવે આગળની કાર્યવાહી કરવામાં, હવે આગળની કાર્યવાહીમાં તો જો અમને ન્યાય નહીં મળે તો તમામ વોર્ડની કામગીરી ઠપ કરવામાં આવશે.